Vadodara નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અકસ્માત સર્જાયો હોય તેવી માહિતી મળી રહી છે. Vadodara નજીક ફર્ટિલાઇઝર છે ત્યાં બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક ટ્રકનો કચ્ચરઘાણ વરી ગયો છે, જ્યારે એક વ્યક્તિ જે છે તે ગંભીર રીતથી ઇજાગ્રસ્ત થયો છે. તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું છે. અકસ્માતના પગલે લોકટોળા ઉમટી પડ્યા હતા.
હવે લાગતું નહીં પણ.